પણ મુખ્યમંત્રી શ્રી અને કલેક્ટર વિઝિટ બાદ સ્થાનિક તંત્ર તાલુકા વિકાસ અધિકારી મામલતદાર એસપીએમ એમના લેવલે જે ગામોની વિઝિટ થવી જોઈએ ગાંધીનગરથી જે સહાય હોવી જોઈએ કેસ્ટોલ ની રકમ વધારો થવો જોઈએ રાશન પહોંચવું જોઈએ રસોડું શરૂ થવું જોઈએ અને બે હાજર પંદર માં પૂરું આવ્યું હતું જે ગામોમાં એમાં સત્તર માં આવ્યું ઓગણીસ માં આવ્યું

સો દિવસ પાણી જતું નથી દિવસ અમારા બાળકોને ભણાવવા કઈ રીતે અમારે રહેવું કઈ રીતે અમારે રોગચાળથી બચવું કઈ રીતે આખી જે વિકરાળ પરિસ્થિતિ છે આ વિકરાળ પરિસ્થિતિમાંથી માંથી લોકોને ઉગારવા માટેની જે ચિંતા ગાંધીનગરની હોવી જોઈએ એ નથી કલેક્ટર તંત્ર ઉપર તમે છોડી દો તો કલેક્ટર તંત્ર જોડે તો પર્યાપ્તની માત્રામાં એ સંસાધન હોતા નથી એટલે ગાંધીનગરે તાત્કાલિક રિલીફ પેકેજ આપી મોટી ટીમોને દોડાવવી જોઈએ એ કશું જ નથી જોઈ એ આપણા માટે બહુ શરમનો વિષય છે એનું માંગ કરું છું કે સળંગ ચાર વખત જે લોકો પૂરનો ભોગ બન્યા છે એ બધા માટે લાંબા ગાળાની ઉપર વૈકલ્પિક વ્યવસ્થા વિચારવામાં આવે રોગચાળો ન ફાટી નીકળે પશુ જે બન્યા છે એનું પ્રોપર કોમ્પેન્સેશન મળે અને ખાસ કરીને ખેડૂતોને કંઈક વળતર મળશે ખેતમજૂરોનું શું ભાગ્યવાનું શું અને રાજ્યની સરકારે આની પણ ચિંતા કરવી જોઈએ